વાગરાના બજાર વિસ્તારમાં આવેલી દુકાનમાં ધોળા દિવસે લૂંટનો બનાવ બન્યો, જેમાં અજાણ્યા ઈસમે સોનીની આંખમાં મરચાનો પાવડર છાંટી સોનાના દાગીનાની લૂંટ કરી ફરાર થઈ ગયો. ઘટનાની જાણ થતાં વાગરા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ. સમગ્ર બનાવ અંગે પ્રાપ્ત માહિતી મુજબ, ઓમ જવેલર્સ નામની સોનાની દુકાનમાં એક શખ્સ ગરાક બનીને અજાણ્યો આવ્યો હતો. અંદાજિત સાડા પાંચ લાખનો મુદ્દામાલ લૂંટારો લૂંટ કરી ફરાર થયો. ધોળા દિવસે ભરચક વિસ્તારમાં બનેલી લૂંટની કારણે સમગ્ર વિસ્તારમાં ખળભળાટ મચી ગયો હતો. ઘટનાની જાણ થતાં જ વાગરા પોલીસ મથકના પીઆઈ એસ ડી ફુલતરિયા સહિત ભરૂચ એલસીબી, જંબુસરના ડીવાયએસપી સહિત અધિકારીઓ પણ વાગરા ખાતે દોડી આવ્યા હતા. લૂંટારોને ઝડપી પાડવાની દિશામાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. વાગરામાં બનેલી ઘટનાને પગલે લોકોમાં પણ ભયનો માહોલ છે, કારણ કે આ પ્રથમ બનાવ બન્યો હશે. અઝહર પઠાણ, વાગરા, સત્યડે ન્યૂઝ.
સોની છે. મારી દુકાન વાગરા મેન બજાર ઓમ જવેલર્સ નામથી છે ને ધોળા દાડે એક માણસ ટોપી પહેરીને દુકાનમાં ચેન લેવા આવેલો હતો. એને પ્રમાણે ચેન ને સેટ બતાવવામાં આવેલો, તો વાતચીત એવી થઈ કે આગળ ફોટો પાડીને મોકલી આપે છે આગળ ને જે પસંદ પડે તે વસ્તુ લેવાની છે. તે હિસાબે ભાઈએ આગળ ફોટા પણ મોકલા ને એવું કીધું કે સેટનું વસ્તુ પસંદ કરી છે, એનું બિલ બનાવો. એટલામાં મારા મોબાઈલ પર થોડો મેસેજ આવ્યો, તો મેસેજમાં રિપ્લે જોવા માટે મોબાઈલમાં જોયું, તે પ્રમાણે એને ખિસ્સામાંથી મરચાંની ભૂકી મારા આંખમાં નાખી દીધી ને પાંચ ચેન ને એક સેટ, એવી રીતે પાંચ તોલા સોનું લઈને એ ભાગીને નીકળી ગયો.
તમે વાગરા પોલીસ
એના પછી પાછળ બૂમાબૂમ કરી ને પછી વાગરા પોલીસ સ્ટેશનમાં મેં ફરિયાદ કરી.
કેટલા કેટલા રૂપિયાની? કેટલા રૂપિયાની હતી?
રૂપિયા ચાર લાખ રૂપિયા જેવું સોનું થાય છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.